વડગામ યુવા ક્ષત્રિય ઠાકોર સેવા સમિતિ બનાસકાંઠા અને કદમ સેવા સમિતિ ગુજરાત દ્વારા પગપાળા યાત્રિકોની સેવા માટે સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. યાત્રાધામ અંબાજી ખાતે મા અંબેના ભાદરવી પૂનમના મહામેળામાં દૂર દૂરથી પગપાળા જતા માઈ ભક્તોની સેવા માટે પાલનપુર અંબાજી હાઈવે થુર કરનાળા બસ સ્ટેન્ડ સામે દર વર્ષે યુવા ક્ષત્રિય ઠાકોર સેવા સમિતિ બનાસકાંઠા અને કદમ સેવા સમિતિ ગુજરાત દ્વારા પગપાળા યાત્રિકો માટે સેવા કેમ્પ કરી રહ્યા છે. ત્યારે યુવા ક્ષત્રિય ઠાકોર સેવા સમિતિ બનાસકાંઠા અને કદમ સેવા સમિતિ ગુજરાત દ્વારા મા અંબેની આરતી ઉતારી અને સંતો મહંતોના આશીર્વાદ સાથે સંતો મહંતો અને પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર સિદ્ધપુરના વરદહસ્તે રિબિન કાપી પગપાળા જતા માય ભક્તોની સેવા માટે સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવેલ, જેમાં વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી, પૂર્વ ધારાસભ્ય શ્રી ભરતજી ઠાકોર બહુચરાજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી ડિપાર્ટમેન્ટના પ્રમુખ શ્રી રાજેશભાઈ ગોહિલ, નવઘણજી ઠાકોર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશરફભાઈ મોકણોજિયા, કાર્યકારી પ્રમુખ રફીક ખાન પઠાણ તેમજ અન્ય મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં આવેલ મહાનુભાવોનું ફુલહાર અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. જેમાં યુવા ક્ષત્રિય ઠાકોર સેવા સમિતિ બનાસકાંઠા અને કદમ સેવા સમિતિ ગુજરાતના મેલાજી ઠાકોર તેમજ સભ્યશ્રીઓ દ્વારા મા અંબેના ધામ જતા પગપાળા માય ભક્તોની જય જય અંબેના નાદ સાથે ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા જતા માય ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
અંબાજી જતા પગપાળા યાત્રીઓનો સેવા કેમ્પ અમે કરીએ છીએ. એમાં સતત ત્રણ વર્ષથી ફૂડ બસ સ્ટેન્ડ પણ અમે કેમ્પ કરીએ છીએ. એમાં અમને ઘણા બધા દાતાઓના સહકારથી, ફૂડ ગામના લોકોના સહકારથી અને ઘણા બધા અમારા સાથી મિત્રો, અમારા કાર્યકર્તા, યુવા સક્રિય સેવા સમિતિ અને કદમ સેવા સમિતિના કાર્યકર્તાઓ મિત્રોના સાથ સહકારથી આ સેવા કેમ્પ સતત પાંચ દિવસ ચલાવીએ છીએ અને આ યાત્રાઓની સેવા કરીએ છીએ.